હા હાર હાર, કશું વાંધો નહીં. મારી થેલી લઈને તમારે ઘેર રાખો, હું ઘેર પહોંચી જઉં છું પૈસા લઈ અને તમને તરત જ આલી દઉં છું. હો. અલે ભાઈ, આવું આલું છું, તમને વિશ્વાસ નહીં આવતો યાર મારો. આ તો બબડતા નહીં યાર, બહુ સાઠ રૂપિયા હું તમને હાલ જ પૈસા આલી દઉં છું ઘેર આવીને, બરોબર? હા હા હા, નજરો. હા હા, મારું ઓછું પૈસા મેળ્યા તા જે જગ્યાએ એ જગ્યાએ તો પૈસા તો છે જ નહીં યાર. હા, તારી જગ્યાએ પૈસા જો ચાલ્યા ચોકડી જોતો લે.
ગલ્લા જતો ગોળી લેવા.
આખો દાડો હું ગોળીઓ કાકા કરી છે, દોત કરવી દઈ તારા તાણી.
અઈમાં ગલ્લો જતો ગોળી લેવા દો.
હારું ભાઈ, પેલા પાંચસો રૂપિયા મેલ્યા તા મેં તે લીધા તે.
મેં નહીં લીધા.
હા, તું બોલજે.
એ હાચું ગાઉં, હું નહીં લીધા.
બધા ગોળી જો લાઈન કોઈ છે લે.
આ તો રૂપિયો પાયો તો મા પાસે નહીં લાયો.
હું તો રૂપિયો હાલતો નહીં, તું જોતી પૈસા લાવ્યો તાણી.
એની તો ધારો તો
બસ તને તું હજી જોઈ એટલે પેલીથી પૈસા ચડી, પેલીથી પૈસા ચડી, આખો દાડો ગમો જાય તારું સો રૂપિયા થઈ જાય તારા તો.
બે રૂપિયા તા એની એક રૂપિયા.
બે રૂપિયા બે રૂપિયા કરતો. હા, તું બોલે છે.
હા, તું કેવું બસ
મારે ખાતર લેવા જવું છે, પેલી થેલી લખાઈ છે.
તે હું ઉપર ઉપાડવા આવું.
તમારે તો તાકરતી નથી ફાવન બગાડો એમ કર્યા કર. ઓ મેડો પાણી વાળા છે, ખાતર લેવા જોતો તે પાંચસો રૂપિયા જોઈએ તે મોય નહીં, એટલે પૂછ્યું તને.
મેં અહીં લીધા.
હારું ના લીધા હોય તો ગરમી એને કરી નખાય, મેં તોડી દે એક તોડી.
જાવું જેમ તે નહીં આવું ને મેલ મેલ કરે.
મારા ઉર્જા ઓન તો તાકરતી ના છે, તાકરતી ના છે. શું કરવાનું, મારે કંટાળો આવી ગયો મને તો આખો દાડો ઓના લીધા.
આવું ખાતર લેવા
અરે થેલી ઉપાડવાની છે,
બે રૂપિયા થવું.
એ મોય પાડું હાલવાનું મારે લેતા નહીં.
અરે કોઈ ખાવા
ગોળી ખાવા વાળી એમ હેડ સોની મની. મારું બેટું ઓને લઈને તો જાઉં છું નહીં, હું ખાતર બાતર નાખવા જો ડોલ લઈને અને નહીં નારે ફાટી જહ. હા, તો ઓજરું બોજરું તોડી નાખશે ને તો મારે તો નવો નવું દવાખાનું લાઈન મેલશે લે. અરે તો હે નહીં, ઓને નહીં લઈ જાઉં. અલે પાછો લે,
ઓઢા
તારે ચોય નહીં આવવાનું હોય, ઘેર રહે.
જ્યાં જવાનો રૂપિયો થયો.
તે રૂપિયો આલે ઘેર રહે, સાનું મનું ચોય નહીં આવવાનું.
કોઈ લેતા આવજો એમ બા ગલ્લે.
એટલે ધાકુ હોય ગોળી વાળી નકર ઝાપટો હમણે ગટુજી પાસે જવા દે, ઈવન પાસે લઉં, પણ ના હોય તો કાલ બેલ આલી દે ઈવન પાસે.
એક ટીંગમ લેતા આવજો.
હેડ હેડ,
પણ વાપરો તો તને
નહીં હોબરવી તારી વાત, નહીં હોબરવી તારી વાત તો હું યાર છે. હેડ સોચ ઘેર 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 પેટે ઉપર. હું હું હોબરવાનું, હું હોબરવાનું લ્યા? હે
હું વાત તો વાત વાત
એ બાબા
હું છે?
પેલો બદામ ઉપર પોપટ કેવી બદામ ખાય છે નહીં?
બદામ ઉપર પોપટ, પોપટ ઉપર બદામ છે.
હા,
તો જુલા
એ પાછો પાછો બાર કે ટોટો ભાજી નાખ્યો.
મેલતા ના
આગળ થા થા.
પણ વાપરતા નહીં. મુક
હે હું તા રોજ પેટ્યા છે, ઘેર રહો પેટ્યા છે, ઘેર રહો પેટ્યા છે. મારું કેવું માનતા નહીં, પત્ર સોટલી તોડી નાખો.
પણ હોભળો તો ખરા.
હું તા કશું વાપરું નહીં. હેડ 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 હેડ. નાનું હું રોજ પેટ્યા છે.
ઓય એ વાલજી,
આ તો આ તો શરાબ ભેગું કરું બેનને કહું કે કુટી કુટી સોબરી ઉતારી નાખવાની.
હું મોડી છે રે બે જણા છે
પણ અલ્યા ભણતો નહીં, શારામ જતો જોર આવે છે.
તે તારે મગજ છે કે નહીં? આજ તો શોધી જાય, રવિવાર છે.
રવિવાર છે બેટા,
તારનો યાદ કહું તું રવિવાર છે તોય મેલવા.
ગટુ ગટુ
અલ્યા તો હું શું મેલતો ના. અરે રવ, અરે મેકી દે, મેકી દે, કેવ છું મેકી દે.
સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ મારી ભૂલ થઈ ગઈ.
એમાં છોરી બાબુરી ઘેર લઈ જા, ઘેર લઈ જા.
આ મારી છોરી ભૂલ થઈ ગઈ.
કહું છું કે રવિવાર છે તોય જોરેથી આવે છે મેલવા. એનું એ મગજ જતું રહેલું તારા જેમ.
પી ગયા તું.
આ કટોરી પીધેલી ને પીધેલી કદી સુધરા નહીં.
અલ્યા સો સોટો લગાવ્યો તો. હા, ભૂલ થઈ ગઈ મારી છોરી. ઓ આમ બોલતી ના.
જા ઘેર લઈ જા.
અલે ગટુજી, શું કરો છો વૈકણીઓ હનવાદે?
કોઈ ને આ રવિવાર હતો ના શાળા મેં કોઈ હેડ્યો તો
મેલો ચાલે એનું અમે ચો બુદ્ધો છે ખબર તો હોય એટલે આજે રવિવાર છે તો ચોકડો છોકરાને હાલમાં મેલવા જવાય લે.
ગટુ અલ્યા રોજ
આ મારતો મારતો લઈને હેડેલો.
એનું અમે બુદ્ધો નહીં લે, ખવાઈ ગયેલો છે, આખો દાડો પી પીને બુદ્ધિ ખવાઈ જશે.
ગોબર ગોબર આર્યો રોજ ઘેર રહો પેજો છે એટલે કીધું મેં ક્યાં ઉપર મને ખબર હતી કે રવિવાર છે, કાલથી જતો રહેજે.
હું આમ જઈને દઉં તું, હું તો ઘેર.
એ દા
આ ભાઈ તારે શું કામ હતું બોલ?
લે હું તમારા પાસે પૈસા લેવા આવતો તો પેલું ખાતર રખાયું છે કે એટલે મારા ઘરમાં તો એ પણ નતા, એટલે મેં કીધું લાવ ત્યાં ગટુજી પાસે ઉછીના લઈ આવું તે કાલે આલી દઈ.
કેટલા જોવું?
પાંચસો રૂપિયા લાવો કે બધા નહીં જોતા, કશું વાંધો નહીં.
લેડો આલુ એટલા તો. એ વાલજી હેડ્યો,
ઘેર જાઉં છું, કોઈ આફ્રિકા તો નહીં જતો હોય. હે
એક કામ હતું તારું.
પૂછા
કાલ પીલા ભાગવા આયે.
પેલા મારો બાપ આગળ હું મારા હે વાપર્યું મારા હારીથી ફોન કર્યો તો મારા હાળા કે પીલા ભાગવા આવજો, કીધું ભાગો ભાગો તો તો એને કે શેરી નાખો.
અલે દોઢસો રૂપિયા રોકડા આલે, દોઢસો રોકડા. તો
ઓ સોય તો ભૂમિ આવી દેવાની.
તો આ પીવાના છો લાવીશ તું?
પૈસા તો હે ગમે ત્યાંથી આ વાત છે ને, ખાલી આ ગામમાં ફુંદરી મારી આ ખાલી આખો ટકરી તો ફટલે પૈસા આવે. આપણે પૈસા જરૂર નહીં.
જા તું જા,
ઈવન કન મજૂર નતો મળતો તે
હા
ના આબુ હોય તો કોઈ નહીં, જા.
તને કીધું તું લે કોઈથી.
આવ
એટલે ગટુજી તમે યાર હું પાડીને મજૂરી બોલાવતા છે કયો?
હો બોલ, તાન હાલ મજૂર મળતો નહીં.
એટલે આખો દાડો દારૂ પી અને ચોરીઓ કરી કરીને રખડતો હોય માણસ, એને હું મજૂરી બોલાવવાનું કયો? આ મારો વર્ષે જો તે કોમુશે જતો નહીં અને પૈસા જીકે જોતી લાઈન દારૂ પીવા સાડ્યો.
એ તો મને સમજાતું નહીં. આમ ચોય પાછું નમતો તો હમુરતો નહીં.
હા કોક કે એટલે કે ના હું તો આમ ને તેમ ભાગ ચોય મજૂરી ના જાય, કોઈ ના ના જાય એમ કરશે પાછું.
ચોવીસ કલાક ચોવીસ કલાક પીન ટુલ્લી જ હોય છે
બસ આખો દાડો પી પીને ફરે જવાનું, કોઈ ના મજૂર કોક કે એટલે નહીં જવાનું.
તાણ.
હે
અને તમારે લેડો જ પૈસા લેવા નહીં, હેડો તાન.
હેડજો હેડજો હેડો. રોજો છોકરી મેલે મારે છે એમ હું શી ખબર પડતી નહીં.
ચેલો પેલો તો ફોન હોય નહીં મારો. હે મારા ઓળશાને પેલા કહું છું કે તું ઘર ઉઘાડું મેલીને જઈને, ઘર ઉઘાડું મેલીને જઈને, રસ્તા ઉપર ઘર છે. ભગતજી ઓમ ફેરા આવજો, મેં નંબર ઉપર ફોન કરજો, ફોન જડતો નહીં મારું.
શું છે ભાઈ? બોલો.
વાળું છે કે ચોકડ મેલ્યામાં આવ્યો છે એવો.
ચોકન મેલ્યો ઓરી?
હવે શીખર ભાઈ ચોકડ મેલ્યામાં આવ્યો છે, જડતો નહીં. આમ તો હું પાટલી ઉપર જ ફોન મેલતો, એક જ જગ્યા છે મારી મેલવાની.
બરોબર. હા, રિંગ તો વાગે ગોબરજી, તો કોઈ ઉપાડતું નહીં.
તારી
રિંગ કમ્પ્લીટ વાગે.
એવું છે?
હોવા,
ચલો ચાલતા ભગતજી, બે દાડોથી મારા દશા બેસી જઈ છે.
કોઈ ઉપાડતું નહીં.
મારું ઓળશ્યું બે દાડો પહેલા પાંચસો રૂપિયા જતા રહે અને ઓવા પાછો ફોન ખોવાઈ ગયો છે, તે જડતો જ નહીં.
અને પાછો ફોન જો.
ચીકર ચો ગયો ફોન? અને હું પેલા ના કહું છું કે કમારું ગાળું મેલે નહીં, આ બાજુમાં જોતા નહીં. હા, કોનો તો વિશ્વાસ ના રખાય.
હોવા, એ એ બહુ વિલન છે પાછો.
હા તાણી અને આખા વામો દારૂ પીને રખડશે, આખા વામો દારૂ પીને રખડશે, અને જો મજૂરી બજૂરી તો કરતો નહીં. કદાચ મને લાગે એ ના લઈ ગયો ભાઈ.
મને એવું જ લાગે કે વચમાં ખરો ને મૂસ પકડ્યો તો મારે એન્ડોન પોટલી લઈને જતો તો હું તાકરા પહોંચી ગયો.
હા હા, જો એ રોજ લઈ ગયો તો
તાણ એ દાર જ દોયા હતા બરોબર. હું તાણ
બરોબર હાલ કે મને તો એના ઉપર જ વેમ છે, એના ઉપર જ વેમ છે.
મને એના ઉપર જ એમ જાય હતા. એ તમારા પાડોશી છે ને એ જ તને ઉઠાવી છે.
આ એંડા ને દેંડા મને એના ઉપર જ વેમ છે. અને હું પેલા મારે કહું છું કે તું ઘર ઉઘાડું મેલે ને, ઘર ઉઘાડું મેલે, મારો ઓળશ્યો ઉઘાડું મેલે શિખર ચોકન નાહી જાય છે.
એ ગલ્યાન તમારે ઠેકોણ નહીં.
ખેડ ગયો, એને પકડવું જ પડશે. હાલ જ નહીં ચાલે, અમુ આટલું બધું ના સહન કરાય બધું.
લડો એના પણ જે રડો
અરે રંગા સોપરા નહીં, આ વાઘ છે લ્યા. રંગીલા રાજા, રાજા એટલે રાજા, પછી ના કદી. ઓહો, ભગતરો ને આગળ આવશે એના કરતા મને ઓમ થઈ જતો રાધે કે તો પાછા કે પીવા છો દારૂ આયો.
એ એ કોયલી, એ કોયલી, ઓભળ ઓભળ, ઓય ઓય ઓય, આમ ફેરાય આમ ફેરાય,
તો દોઢો દોઢો એ દોઢો દોઢો જાય. એ ઓય my ઓય my ઓય my my my
જવા દે કી લ્યા.
ઓય નહીં જવા દેવાનો તને અમે પછી જજે.
ઓય my, તારી જરૂર છે. ઓય my,
આમ ફેરાય તું, આમ ફેરાય પેલો. જો મારો ઓછો આપણો પાણી કેવો આપણો
તારા કોક
દોઢો દોઢો જાય.
નાઠો હે તાણી
એ ઓમ તારા હોય તો ઓય આય જા કે જાવ છી ખાહડા મરે. હા
ઓય my,
ચકણી જતો
હવે આ તો મારા મૂડ નહીં મેટર કરવાનો, એટલે તો બોલતો જ નહીં.
હવે હાલ મૂડ આવી જાય હાલ જ.
મેટર બેટર તેલ લેવા જઈ હમણાં એક થાપા ને તો દારૂ બારૂ બધું ઉતરી જાય હમણાં હાલ.
હા એ એ ગોબર થાપા વાળો તો મરી ચાલ્યા.
હમણાં
ભલે હું પીતો દારૂ પણ ભલે ભલે પારું, એટલે સર આ તો બોલતો જ નહીં. હા હા હા
હોભળ પેલા હોભળ, ફોન તે લીધો છે મારો એમ કે
એટલે હું કેવા માંગી હતી લ્યા?
ફોન તીજ લઈ લીધો છે મારો, અને પેલા ઘરમાં પાંચસો રૂપિયા તીજ લઈ લીધા છે મારા.
એ જ લીધો છે.
ખોટો ખોટો આરોપ તો નાખો જ નહીં, નાખે જ નહીં, નકર વ્યક્તિ કોની ભોય પરે પાછો.
એ
હા
તે દાડ ખબર તે દાડ પોટલી તો
મારો ઓળશ્યો
હાલો હાલો
બોલ.
નાઠો તું જ ચોર છું.
પંચ ભરાય ચમ ના ભરાય? મારા ઓળશે પાંચસો રૂપિયા લઈ ગયો છે અને કાલે ફોન ખોવાઈ ગયો ઘરમાં, એ રેટ લઈ ગયો છે મારા પૈસા પૈસા અને ફોન.
હાથ મેં હાથ મેં કુંદો પકડો છે.
કનો પકડ્યો? ચોરનો, ચોરનો,
આ પંજા માર્યો તો તારી બોડી મળી નાખ્યો.
એ ભગતજી, ભગતજી મેકો થાય.
હા
ચોરનો હાથ પકડ્યો.
આ રે હા ઓવે આ રહ્યો ને
તમારા પાંચસો મોબાઈલ તમારો શું લઈ ગયું?
એ મી નહીં લીધો ફૂલજી, મી નહીં લીધો મી.
મારો ઓળશ્યો એક પાલું પી જાય એમાં તો ટોયલી થઈ જાય છે.
એ એ પાલું હું પીવું છું, ટોયલી હું થાઉં છું, તો
આનો ગામ વચ્ચે મેળો કાઢ્યો લે તમે.
ઉભો રહેજે લે,
તારો હું લેવા ખાવા?
શું છે ગોબર?
પેલા હોભળો હો,
એ ઉધા ઉધા લે, મી નિહાલો જાય,
ઉભો થા. મારું ઉડ્યું.
હોભળો છો પણ
મી નિહાલો જાય.
શું છે કે જે પેલા
પેલા પેલા
અલે યાર,
શું છે ભગતજી, આ કયો તો ખરા.
હું થઈને કે
અરે ચોર છે યાર.
અરે ઉભા રહો, શાંતિ રાખો લગર, શાંતિ રાખો ગોબર.
અરે એ
તે દાડે મારા
ના પાડજો.
હા કોક લે.
પેલી મારી પોટલી તે દાડે બોધીને નાઠો તો બહુ ચોર છે.
એ ભગતરા
અલે ચોર થઈ ગયો છે, ચોર થઈ ગયો છે,
એ ભગતજી,
ભગતરા, એ બધું
ચોર થઈ ગયો છે, હમણાંથી આર્યો.
અલે મારી વાત હોભળશો કે નહીં?
એક પોટલી પીવા માટે ગમે તે નહીં ચોરી કરવાની.
શું છે કયો?
એ ભગતજી,
એ બધું જૂ જૂનું થઈ ગયું, એ હિસાબ પતી ગયો છે એટલે બોલતો નહીં. આ કીધું.
એટલે ચોરી જૂની થઈ જાય છે.
એ વાત આ વાત
તારે ચોરી કરતા ભાડ્યો?
એ રેટ લઈ ગયો છે, એ રેટ લઈ ગયો છે બાજુમાં નહીં
સાહેબ પેલા મને એમ કે ચોરી કરતા તારે ભાડ્યો.
ચોરી કરતા પાડ્યો ને એ પણ એ આખો દાડો દારૂ પી પીને રખાડ રખાડ કરે છે, એટલે બાજુમાં પૈસા એ રેટ લઈ ગયો છે, ફોન એ રેટ લઈ ગયો છે.
અરે આ ઇનામ આપણે કોઈને ના કહેવાય યાર.
તમે રૂબરૂ જોયો ને?
રૂબરૂ તો નહીં જોયે પણ મને નક્કી ખબર છે કે એ રેટ લઈ ગયો છે પૈસા.
અલે એવું કોઈના પર શક ના કરાય ડાયરેક્ટ.
એ હું કેતા રહ્યો
એ કોઈ નહીં કહેતો,
કશું નહીં, કશું નહીં
તો પછી એટલે કરવું છે હું પોલીસ કેસ કરી દે, હું
એ કશું નહીં કહેતો, એ બધું મને કહે કશું નહીં કરું, નહીં કરો પોલીસ કેસ નહીં
એટલે કશું કરવું
પીવાતો જ નહીં.
કરવો.
નહીં ઝાકી ભાઈ, તું તો કર્યા વગર.
ભાઈ,
એટલે
અરે મારી વાત હોભળો તી હતા વાઘની શાંતિ રાખજો.
શાંતિ રાખા.
હજી તો
હોભળ્યું ગોબરજી, તમે રૂબરૂ જોયો ખરો નહીં?
એટલે ભાઈ જોયે તો નહીં પણ કારણ કે આખો આર્યો છે ને ચોર છે, એક નંબરનો ચોર થઈ ગયો છે.
એટલે ચોર તો હોય પણ તે રૂબરૂ જોયો ખરો નહીં?
નહીં જોયે રૂબરૂ તો.
તાણી એના ડાયરેક્ટ શક ના કરાય યાર એના પર. ને કોણ એ
રૂબરૂ તો હું જ પકડ્યો હતો.
એટલે શોથી લઈ લઈને તાર પીવે છે એ રહ્યો કહેજો તાણી.
એ ભૂલી જાય યાર, એ તો વળી જૂનું થઈ ગયું યાર.
એ બધું પતાઈ દીધું છે ફૂલજી, તમે નતા પાસે આનો ઉભારો સાકો દારૂ મારી આબરૂ કાઢે છે કે પછી જગ ઝઘડો થઈ જાય.
ઓ હોય એ
તારી હું આબરૂ છે, તારી હું આબરૂ છે
અરે
તું તો બોલે જ નહીં, બોલે જ નહીં
અરે બસ,
આમાં ટોઈ
તારી
કદી.
ની ટોઈ ની કોઈ આબરૂ ના હોય.
એ
અરે
તાણી.
તું જવાન કર ભાઈ, તું જવાન કર જાય
હા કોક લ્યા.
કહી દો
એ ભગત
એટલે કાઢજો યાર, એને કાઢજો તો કર્યા વગર.
પછી આ ઇજ્જત ઉપર વાત જાય છે. પછી આ મો હજી તો પીધો નહીં બરાબર, ના આફર પીયો તો નહીં કોઈનો રાગ રવા જેવું આમો.
ભાઈ, શાંતિ
આટલું
આ ભાઈઓ
હા તો
બધું પી ગયું છે, આટલું બધું પી ગયું છે, ટોયલી થઈ ગયું છે ને હોભરતું છે નહીં.
બધા પેલા
મારી વાત ખબર છે યાર.
શાંતિ રાખો લગાય. ઇનામ આપણે જોયા પર કોઈને કઈ ના દેવાય કે ચોર છે.
એટલે ભાઈ એ તો અમે સમજીએ છીએ
એટલે ડાયરેક્ટ શક કરો એના પર એટલે ખોટું તો લાગે જ કે ભલે એ પીવે છે દારૂ, પણ એવો શક ડાયરેક્ટ ના કરાય યાર.
એમને તો નક્કી એને જોયો હોય તો કયો જો પાછા. હું તો એને પકડ્યો તો નક્કી એટલે કહું છું.
તો એ તો એટલે વાત સાચી છે, પણ આ એના સિવાય બીજો કોઈ ના હોય.
હાર મારી વાત સાંભળો તાણ, તમારી એના પર શક હોય તો આપણે આજ રાતે તમારા ઘેર બેસીએ, ઓઠો ઓઠો જોઈ દઈએ,
હા એ કરો, એ જ કરવું છે, આજ તો એ જ કરવું છે, મેલવો નહીં ને મેલવો નહીં.
આમાં પીન આવશે ને તો ખબર પડશે.
બસ એ રહ્યો છે તો આપણે પકડીએ.
આ તો પકડવો જ છે અને હાથમાં આવી જાય ને તો બરોબર ને કંચરી પંચરી આલો ને
અરે તઈ તારે એનો પકડાય બસ ખંચેરજો બરાબર.
એ પાછું ખંચેરજો બસ.
તાણી.
અને તમારે જો પોલીસ સ્ટેશનમાં નાખવું હોય ને તો નાખ્યાવજો જઈને, જો હતો નહીં.
આમાં પીન આવશે ને કે આમાં હાલ ખબર પડશે.
આપણો
આજ તો હોર જ રાખવી છે, બધા
હમ
હોજે હોર.
ભેગા થો.
હા ભગતજી ગટુ ભાઈ આવી
શું કેવું છે?
રાતે હેડો વરાત ચલો, કશો વાંધો નહીં.
જાઓ, આજે આપણે હોર રાખીએ.
આજ તો આવો રાતી
આજે હોર રાખો.
હું કીધું હાલ લેવાળો હાલ.
અને બધા હોર રાખીએ.
લેડો.
ચોર પકડાઈ દે.
તાણ મારો વર્ષે રોજ પીપી ના આવે ને રોજ ઝાક ઝાક કરે.
જુઓ ફૂલજી,
આજે તો છે ને એ હાથમાં આવે તો એને જવા નહીં દેવાનું. આ તમને ચોખ્ખી વાત કરી.
હા હા ભાઈ, હાથમાં આવશે તો થોડો અમે જવા દેવું તાણે.
ઓવા.
તમારું જે લઈ ગયું છે બધું પાછું લાવશું.
હા, એ તો વાત સાચી, પણ એ હું કહું છું, આ મારા ઓળશ્યા પેલા ચાનું આપશી.
હમ
હે, કેટલા વાગ્યા જોજો.
ભાઈ હળાન પૂણા નવ થયા છે. ગટુન હું કઈ ના આવ્યો છું તો ભગતજી આવું તત તઈ આવો.
એટલે આ વહેલા આવી જાય તો સારું છે કે મારો ઓળશો આર્યો અત્યાર રોજો પીવા રહ્યો છે. હા, હજી નહીં આવી.
હજી નહીં આવ્યો નહીં,
શોખ ગમે તે ગમે તે પી અને ફૂલ થઈને પડી રહ્યો છે. એને નહીં ખાવાનું ઠેકાણું કે કશું કોઈ નહીં.
થોડો ઉતરશે એટલે હમણાં આવશે ડકતો ડકતો.
હા, એ ઉતરશે ને એટલે જ આવશે. બાકી જો ફૂલ થઈ ગયું છે ને તો હાલ નહીં આવે, ગમે તે શોખ પડી રહ્યો છે આર્યો.
હા ભાઈ વન તો રવાનું તાણે એવું પીવા વાળું
તાણી અલે આવો પીવા હતો ચાર તો જીવા લે આર્યો.
ખબર નહીં પડતી ભાઈ, પણ વન જાતે
હા તાણી અને આ મારા ઓરસા શિખર છેટલે રહ્યા છેટલે રહ્યા કશી ખબર જ પડતી નહીં. કીધું તું કે વહેલા આવજો વહેલા આવજો તમે.
આવતા હશી આવતા હશી.
તાણી
હેડો કોમ પાપા પગલે હેડ્યા વગર પેલું જેણું છોકરો હેડે એમ હેડો કોમ હેડો કોમ હેડો.
હા આવ્યો ભાઈ, આવ્યો આવ્યો આવ્યો, હા આવ્યો યાર.
રોટલા નતા થયા આટલું બધું મોડું કરી દીધું.
અરે ભાઈ મોરું થયું મત તારે, મારે મોરું થયું ખાવામાં.
અને ભગતજી તમને શું લાગે આ કોણ હશે? તો
મને તો લાગે છે વાલ્યો જ હોય.
એક વખત ઈંડા તમારા લઈ ગયો
મારે પોટલી બોધી ગયો ને તારનો મને તો એના પર જ શેક પર હતા ને વધારે.
એવું?
મારો વર્ષ ખરો ને,
આજ રાતી ખબર જે ચોર હશે હાથમાં આવી જશે.
જો અડધી રાત કરે પીવામાં ને એટલે મને તો એના પર જ શેક પર છે કે અને પીવા બેસી રહે પછી કમ કોઈ નહીં કે જવું આવી ગયા છે ને.
લ્યો ફૂલજીને તો આઈને બેસી ગયા.
હો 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 હો
લડો
આયા અમે આયા જણે જન્મ જવાનું એમ તૈયાર થવા રહ્યા હતા બે જણા.
લેણો. અરે ભાઈ અમારે ખાવા જ નતું બન્યું યાર.
એટલે આ તૈયાર નહીં, આ ભગતજીની વાટ જોઈ રહ્યો તો
તાણી અલે આવું હોય તો ઠંડુ બડનું ચે પડ્યું હોય રોટલો ખાઈ લઈએ.
ના ના ભાઈ, એ તો વાત જોવી પડે
અરે
તાણી
ખાવાનું તો શિયાળાની વાર થાય.
ઠંડો રોટલો મને સવાતો નહીં યાર.
હા ના ના ભાઈ, એવું આમ ઉંમર થઈ હું નવા
કે દોત નવાય ને ખાઈ દ્યો.
અમે શું નવા
ના
ને ખાવાય.
લાવા કયો.
ચવાતું હોય તો
તમે પેલા છો જે દેખાતા નહીં, આ નહીં હજી
કોઈ આવ્યું નહીં. શિખર છોય પડી રહ્યો છે પીપીન.
તો પછી આપણે ઓળ કરવાનો કરો ન કે એ આવશે તો હમણાં પાડી દો
મને તો કહેતો
તે હું એટલે તો વાટ એટલે જ વાટ જોઈ રહ્યો હતો કે અરે બે આવું તો આપણે ઓળ થઈ જઈએ.
પાછો. હોમાં હોય ના બેહાય યાર,
અમે તમારી જ વાર જોઈ રહ્યા હતા.
તાણી
તો ઓળ થવાનું કરો ને કે આવે તો હમણાં હાલ પાડી જાય તો આપણો પ્લાન આખો ફેલ થઈ જાય.
શું કેવું ભગતજી?
મને તો કે અરે અડધી રાતે જ આવે છે.
હોબળ્યું?
એ તો અડધી રાત સિવાય નહીં આવે.
અરે જાણા બોતાણા આવશે ને, પણ આપણે હેડજો
તે ફટકે
એને ઓઠા હેડો આપણો
ઓઠ હેડો,
હેડજો આપણે ફટાફટે.
લેણો ઊભા થઈ ગયો,
ખાટલો લઈ લેવો છે.
ખાટલો પકડ દેવા દે.
હોબળ્યું?
ગોબરજી ખાટલો લઈ લેતો
લઈ લ્યો ગોબરજી, એને લઈ લેવો ઓઠ.
બસ બસ આટલા બે હો
આ ખરું ખરું.
બરાબર.
હા ગટુ આ બધા આવો થાય
એટલે આપણે તો ચાલશે હોય કે નેચે બેસી તો.
એટલે એ હોમાં બેઠા વગર હોય બે હો કે લે તાણી.
એટલે નહીં હોમાં તો નહીં કોઈ દેખાતો, ચાલશે હોય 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 બેહવા દે મને.
બેહવા દો ભાઈ, તો જેન ચકડા એટલે નહીં દેખાય.
ના અમે એ તો દેખાતા નહીં લે ચાલે ઈવન તો.
હો.
હમ
શું કેવું ભગતજી?
હે હોબળ્યું ગોબરજી?
હમ
ગટુ તો હોરા ખવાય છે, ઊંઘવા આવ્યા છે, ડોલો ખવાય છે.
હું ખવાયો છે તું હોય
થોડા ગોબર.
ઓ તો પેલો કૂતરો પકડવા ડબ્બો હશે ને પૂરી દેવા છે, જતા રે.
ડબ્બામાં તો તને પૂરી દેવાનો છે એક વાર તાણી.
હા
જો આયા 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 ગોબરજી, તમારા ઘર તરફ આયા.
હારું ઉગાડું મેલી મેલી મારા ઓળખ્યા નહીં તો છે.
પકડ્યું ગોબરજી, આ તો ઘરમાં જવાની જગ્યાએ તમારું વાસી દીધું
બોય તો રાખવા
અરે
પડે
મારો ઓળખ્યો મને તો ઘર વાસી દીધું લે મારું લે.
ઘર. હું એમ જ કહું છું કે ઘરમાં જવાની જગ્યાએ મને તો વાસ્યું કર.
કેવો પડ્યો છે, કેવો પડ્યો છે
તો ના પગનું એ ઠેકો.
બેટા, ઊંઘી ગયો લાગે છે.
પાર્ટી તો ઓલ થઈ ગઈ ગોબરજી.
ઘરમાં પી ગયો.
મારો ઓળખ્યો. આયો મારા ઘરમાં કોક હોય તો મારા ઘરમાં જાય, પણ આ તો મારો ઓળખ્યો ઘર વાસી અને એના ઘરમાં પેહી ગયો.
મને લાગે આનો ઈરાદો કેવો છે ખબર?
હે
અરે અડધી રાતે ચોરી કરશે.
હા, એના મને બધા જાગતા હું કે અત્યારે એટલે લાઈન ખાલી કમાર ટેકાવું.
ઓહો, ખરું ખરું.
શું કેવું છે ફૂલજી?
હા,
પ્લાન કરેલો.
પણ આપણે આખી રાત જાગી રહું છે. અરે આ પાછો લઈને નીકળ્યા.
આ કૂતરોનો વિશ્વાસ નહીં, બધાનો વિશ્વાસ. બૂટ શક લઈ જાય તો અરે મોય પૈ દે.
મીના બૂટ હોના ના છે.
થોડા સા બૂટ ને બૂટ હંતાડીને મેળવે છે. આમ આમ કશું બોન હોય તો આમ પીરો એટલે
આમ તો કે કે દારૂડી દારૂ પી જાય છે.
કશું બોન ના હોય ને બૂટની જેવી સંભાળ રાખે.
જોજે મોય જેલો પાછો આવ્યો અને કે હે બૂટ કૂતરો લઈ જાય. આ બૂટ કૂતરો લઈ જાય એટલે એના બૂટ ઈવન હું પહેરવા છે કૂતરો તે લઈ જાય પહેરવા.
કશો
જબરો માણસ છે, જબરો.
કશો વાંધો નહીં ગટુ, બેહો બેહો, આપણો બેહો, વર રાખો આપણે.
આપણા ફોર રાખ, ફોર રાખ.
એ એક તો એકને ઊંઘવા આવે છે લે ફૂલજી,
થાક લાગ્યો છે.
તારા લીધે મને ઊંઘ ચડશે હમણાં.
ગટુ થાચેલા હું પાણી વાળ્યું આખો દાડો યાર.
હા ફૂલજી, એટલે ભગતજી
બોલો
હા,
ગટુ, હું તો આખો દાડો પાણી વાળ્યું છે ને યાર, કે મને કેળે દુખે છે બરાબર.
તમે પાણી વાળી
ઓય યાર, મને તો રવાતું નહીં.
તમારે હમ
એક તો ફૂલજી હું થોડો આડો થઉં બરાબર.
પાણી હતું.
ઓય યાર,
તો ઘણી વાર હેડો, એટલા અમે બેસીએ છીએ. હેડો
મને કેળે એમ રવાતું નહીં બરાબર.
હાર ભાઈ,
તમે તાર બે હો
હારો આડા પરો કરી હેડો,
પડો ભાઈ, આડા પડો ને,
અને એ એરો નીકળે ને એટલે ઉઠાડજો મને. શું કીધું?
અમે ઉઠાડીએ તો
એ તો મને ખબર જ છે કે ચોર તો હીરો જ છે, પણ આ તો તમે આ કીધું બરાબર.
પડો આડા પડો ભાઈ. અમાર તો હું સર દાડા અમે તો ઊંઘીએ બપોરે ગઈ એટલે અત્યારે મોડા ઊંઘ આવે.
આડા પરો કરી વાર તો આવશે તો અમે ઉઠાડીએ છીએ.
મને ઉઠાડી ગયો.
ફૂલજી, ઠંડી જબર પડે છે નહીં કોઈ?
હવે ગટુવાળું તમે તો શટર લગાવી છે, મેં તો શટર બટરે ભૂલી ગયો ઘેર.
હું એ તને શું લગાવ્યું છે યાર?
હજી તમે નહીં લાયા?
તાણ
બોડું પહેરીને આયા ને પાછા ઠરશે.
ઠંડી જબર પડે વાળી ગટુ.
એ હું કીધું ઘણી વાર શેરી પાછું આપવું છે, પણ આ તો આનું એકણ કે માસી રાત બેહવાનું છે.
એ બે જ પડશે કે હાથમાં ના આવે તાન જોઈ દીધો.
ઓહો, મારા વર્ષે ચાર વાગે પીવા તો તો એની જગ્યાએ આડા આઠ વાગ્યા છે, મોડું થઈ ગયું. સા પીવો જ નહીં આપણે તો, એનું ઠોકવાનું હવાના પોરમાં દાંતણ જ એર્યું, પછી જો વાત જ રહી. હા, અરે હું
બરોબર છે, કરું છે તને લઈ ગયું છે લે. હે તાણી બરોબર છે. આ એક લગી રોજ મેતોણી એમાં તો પતી ગયું. દોરો જતો રહ્યો, જતો રહ્યો. ઓય લે તું, ઓય તું
હું થયું પાછું તારા હું થાય ને
દોરો જોજો મારો બતા પેલો તું ઊભો થા.
અને એને મને બોલે છે જો જો
એમને મારી એક ધોળ મેલે તો તો દોત પડી જાય મોઢામાંની.
હજી હજી તો હું પીવાય નહીં ગયો, હજી તો ઉઠીને બાર જ એકલો સાય નહીં પીધો, એને મને બોલે છે જો જો દોરો તને ખબર, તારો દોરો તને ખબર હોય.
દોરો જોજો મારો એમ કે પેલો તું. પૈસા તો મુવા અને ફોને મુવો. આ તો દોરો જો છે, કબાટ એવું ગાળું છે. તું જ તે જ દોરો લીધો છે મારો.
એટલે ગોબરથી જોયો મને
જોઈએ નહીં પણ તું જ ચોર છે ને તે જ લીધો છે. એ દાડે હું ના કહેતો તો પેલો કે જવા દેવાની હોય જવા દેવાની.
મને જોતો તો કાંઈ તે ગોબર જોતો ફૂજી
ખબર હતી અમને, ખબર હતી ગટુ.
ખબર હતી હવારે વહેલા રે બખાડો થવાનો જ હતો.
સારાઈ દીધી છે બે ત્રણ
અને એ દાડે કીધું તું કે લેવાની જવા દેવાની હોય ને મારો મારો તે મારા ઉડશે કોઈ ના મોને.
એને તો હમો મારી ગોબર.
હમણાં હાલ લીધું, હમણાં હાલ હમણાં
હા, પાછું શું થયું
શાંતિ રાખો,
અલ્યા
પણ?
શાંતિ રાખો.
ચોર હાથમાં આવી ગયો છે, શાંતિ
ચોર
હજી તો
રાખો.
તમારો ચોર હાથમાં આવી ગયો છે, તમે શાંતિ રાખો, ખોટી ચડાવશો નહીં વન.
હું ના કહેતો તું કે લેવાની જવા દેવાની એ દાડે.
અલ્યા બરાબર ક્યાં છે, મારી
પણ
હવે પકડી પાડ્યો છે ચોર તો.
વાતો કરજો. તમારો ચોર અમે પકડી પાડ્યો છે.
જો ફૂલજી, હું તો નહીં, હું ચોખ્ખું કહું છું.
હા હા, નહીં તમે
હા,
ભાઈ શાંતિ રાખ,
નહીં.
નકર મારા ઉપર નાખ્યો તો આપણે તો મેળ નહીં આવે.
તું એ શાંતિ રાખ, તું એ શાંતિ રાખ.
નકર હજી તો પીધો નહીં, પણ પી આવ્યો તો પાછું રવા દોડ પડશે.
એટલે બંધ થઈ જા, બંધ થઈ જા.
એટલે બોલે નહીં તું તો હાથ લોબો ના કર લઈને જો તે હાથ લોબો ના કર.
તારે પેલા પેલા બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા તું, બંધ થઈ જા.
અલ્યા પણ તારે શાંતિ રાખજો.
હજી કહું છું બંધ થઈ જા.
વાલજી તમે ચોર નહીં.
શું છે?
ખેંચો ખેંચો હજી તહે તઈને જણે દહીંનું ખેંચો, દારૂડિયાનું ખેંચો, જુઠ્ઠાનું ખેંચો, હાથાનું કોઈ નહીં દુનિયામાં.
અરે આ ભાઈ યુ નહીં કહેતા, તમે એકલો વાપરતા નહીં, અમે તમારો ચોર પકડી પાડ્યો છે કહીએ તો છીએ.
ઉવે તાણી તો બતાવો તાન ચોર જીવ છે, બતાવો મને હાલ જ મને બતાવો ચોર.
ઘટું બતાવજો.
એ ગુનેગાર હોય તો ના પકડો.
આપણે રાતી જાણ હોર રાખતા હતા તાણ
ઉવે
હું બેઠા બેઠા ડોલું છે યાર તું એ.
અલ્યા યાર, પોણીને બહાર કાઢી નાખ્યો સાત તો દોમો ફૂટેમાં.
તમાકુ પાતા હતા એ પેલા ઓળા ને બોળા મારવાના હોય મોય એટલે ફાટ્યું જ કે.
ઓહો,
કોઈ જોયું તમે?
જોયું, આ તો સારું કર્યું, આપણે તો એમના ઉતારતા હતા. આના તો કોઈ પ્રૂફ આવી ગયું હાથમાં. કોક વસ્તુ નતા લેતા મોંથી. અલ્યા દોરો લીધો, આ બતાવું જો તમને, દોરો લીધો મેં અંદર કબાટમાં એ દોરો લીધો અને દોરો જઈ અને મેં ક્યાં ત્યાં કણ હંતાડ્યો હોય. આ જો દેખાય છે, દોરો ઉઠાયો કબાટમાંથી. જો હા,
હોભળ્યું? અરે રોજ કહેતા ના મારા પૈસા જોશે, ફોન જાય છે, આ બાથી રોજ ઊંઘમાં આવું નહીં કરતા.
હમ
મને લાગે છે એવું જ. અરે ઊંઘમાં છું ને ઊભા થઈ અને ઘરમાંથી જાતે ચોરી કરી અને એ મીક કહેતા છે.
અને નોમ પારે વા લેન.
ખબર નહીં ઈવન વાસ્તામાં કે હું વાહ આવું કરું.
અને એ વસ્તુ એ વસ્તુ રે અત્યારે અડવું નહીં આપણે, હવારે ઈવાના હાથે જ ઉઘડાઈએ તાણે જ મજા આવશે.
હમ
હોભળ્યું?
હમ
એક કામ કરો, ઈવન ઊંઘવા દે, હળો આપણે ઊંઘવા.
વાત સાચી, ચોર તો હાથમાં આવી ગયો, નકમ ખાલીનો ઉજાગરો કરીને શું કરવું?
આવી ગયું ઉજાગરો કર
આ એ તો ઊંઘમાં ને ઊંઘમાં ચોરી કરી હતા
આ ઊંઘમાં ચોરી કરી છે,
ખોટું વાલજીનું નામ આલે.
અને બાપરા વાલજીનું બદનામ કરીશ.
વાત સાચી છે ભગતજી. નકમ ખાલીનો ઉજાગરો કર્યા કર, હેડો આપણે હવે ઊંઘવા ભેગા થઈ જઈએ.
હળો
લેણો એ તો આમ ઊંઘી જ રહેવાના હતા
હવે એ તો હવે વાંધો નહીં, આપણે ચોર હાથમાં આવી ગયો,
હવારે
બસ.
આપણા પાસે પ્રૂફ છે, આખું
હમ
આવો
વિડીયો આખો બનાવ્યો છે.
હવારે બતાવી દેવું આપણે ઈવન.
તાણ ના મોને તો આયરન પણ
ત્યાં કે શું તારો ચોર હાથમાં આવી ગયો.
હા, એમ જ ને.
તાણ
લેહળો લેહળો
હું ના માનું, કદી ના માનું. અલે હું મારી વસ્તુ ચોરી કરી અને બીજા મેં આવું એ હું માનું લે કદી થઈ?
અમને ખબર હતી તમે માનવાના નહીં.
ગટુઆના નતા માનવાના.
કદી ના માનું હું.
આ ગ્રુપ જોઈ લો, અમે રાતે વિડીયો પણ બનાવ્યો.
આટલું બધું
જો આ જોઈ લો પેલા,
જોઈ લે તારો વિડીયો જોવો પેલા.
આ કોણ છે? તમે જ છો ને?
ઓહો,
આ વાલજી છે
અને કેવા હેડીન જોઈ છે જુઓ. અને આ જ્યાં આ જગ્યા પર
એ મેં લે.
એ હું શું લે કે તું શું
હવે આ થઈ ગયું ને. ઓય ભાઈ શાંતિ રાખ, શાંતિ રાખ, હાલ
હા ખા હા ખા હા ખા કરીએ. હા ખા
પગજ પકડશો તે તો મને સર આવી ગયો છે, હાથમાં આવી ગયો.
શાંતિ રાખ, શાંતિ રાખ, ઉભા રહો. આ જોઈ લીધું, આ વસ્તુ મેલ્યું. હવે લેડો, હું તમને એ જ જગ્યા પર લઈને જાઉં.
અલે આવી ટેવ છે મારી લે, પણ મારી આવી ટેવ તો સજ નહીં લે.
એ આ નહીં
એટલે તમારી
આ તારે કુદી છે, તારા ભાની છે, તારા ભાની છે.
તમારી તમારી ટેવ નહીં એટલે તમે વિડીયો બનાવ્યો છે. ગટુ યુવાની વસ્તુ બતાવી દો એની.
લેડો, વસ્તુ તમારી બતાવું. લેડો મારા ઘર હેડો તમે.
હળો
આમ તો ઈકી વસ્તુ નીકળી તો ખબર દોત નહીં પેલું મોઢા હોય કઈ.
લઈ લે હેડો.
હા,
હા હા
એ તમે આ જગ્યા પર આયા હતા કે નહીં? એ આ જગ્યા દેખાય છે, જોઈ લો.
ઓ ઓલી હે
છે ને આ જગ્યા? આ જોઈ લો,
સન તમારી જગ્યા
ગટુ એ રસ્તે જગ્યા ખોદ એના હાથે કોદો આવ્યો.
આ જુઓ,
હા, ઓ તારી, ઓહો,
આ હુઆ જોઈ લો,
આ જોઈ લો તમારી તેની તેની વસ્તુ
આ વસ્તુ જોઈ લો. આ જો ફોન, પૈસા અને દોરો.
તમારી જ છે કે બીજા કોઈની નહીં ને?
મારું ઓળખ્યું, આ તો બધું મારું જ છે યાર.
ઓ મારું ઓળશું, મારું ઓળશું, મારું ઓળશું. ના ના, માને મારા ઉપર હાથ નાખતો તો આખા ગામમાં મારી આબરૂ કાઢી છે, મારી આબરૂ કાઢી છે.
વાલજી ભાઈ.
બસ યાર, બસ યાર, બસ
એટલે એટલે હું પીવું એટલે હું દારૂ એમ? હે
પછી યાર મને ખબર જ નહીં કે મારી આવી ટેવ છે યાર.
હમ તમારી આવી ટેવ હતી, આપડે ખોટો કોઈના પર આરોપ નખાય નહીં યાર. ખબર પડી? એ ભલે દારૂ પીવે પણ ચોરી નહીં કરતો.
યાર મારી ભૂલ થઈ જાય યાર.
બોડી તો હલાય છે ને કામ મેળી નાખ
બાજી ઈવાને
પછી યાર તમે જે કહો એ બધું હું વાપરી લઈ અને જે કહો ને એ બધું યાર પેલું કરવા તૈયાર છું હું.
ઈવાને કોઈ વખ નહીં, આમ ઘુમો હેડવાનો.
બસ યાર.
આ ઈવન
પણ યાર મને ખબર, મને ખુદને ખબર નહીં કે મારી આવી ટેવ ઊંઘવાની બધું લઈ લઈને લે આવી, મને કશી ખબર નહીં યાર.
હવે લઈ જઈને ઘરમાં ઠેકાણો મેલ દે હળો, અને એવી ટેવ એવી ટેવ ના
મરી જા.
બસ જાડો ભાઈ, આ તમારી વસ્તુ મળી જાય ને.
હારી એ ભૂલવાળો અને હળો આમ ખોટો કોઈના પર આરોપ નહીં રાખવાનો. પબલ્યું ગોબરજી, તમે લેવાન કરો. અને વાલજી, એ વખત થોડો તમારો છે એમાં.
બીજો ચોરી કરી તે મારો વાંક ખુલ ગયા.
ચોરી નહીં કરી, પણ તમે દારૂ તો પીવો છો.
હે, દારૂ તો પીવું છું.
તાણી દારૂ પી અને એક વાત આ ભગતજીની ઈંડોની પોટલી લઈ આયા, એમાં સાપ ખરાબ પડી કે ના પડી?
હા, એ વખત પડી
તાણી એના લીધે આ તમારા ચોરી થઈ, એમાં એમાં તમારું નામ આવ્યું.
નોટ તો આવ્યું. સાચી,
તાણી એ દારૂ પીવાનું બધું બંધ કરી દો. ખબર નહીં પડતી? હગાવાલા બધા આબરૂ જાય.
હા, એ વાત સાચી. તો જો જણી ત્યાંથી દારૂ નહીં પીવું બસ.
ગામમાં કોઈ ચોરી થાય તો ફટ લઈને તમારું જ નામ પડે.
આ સાચી છે ફૂલજી,
એટલે દારૂ પીવાનું બંધ બંધ કરી દો.
આખી બંધ બસ.
એટલે આ ગમે તેવી ચોરીઓ થાય તમારું નામ જ પડે ના.
હા હા, વાત સાચી છે ફૂલજી.
ખબર પડી?
એ તું તે પીધો અને તું પીવું છે એટલે મેં કીધું તને તણી.
હમ, વાત સાચી ગોબરજી તમારી.
આમ તો આજ સુધી કીધું તને કદી મી?
ના, આ સુધી નહીં કીધું, આ પીધો ને એટલે કીધું મને, બરોબર.
હે,
અને તમે કોઈને જોયા વિચાર્યા વગર ડાયરેક્ટ ચોર ના કહી દેવાય.
એ ભૂલ થઈ જાય યાર, ભૂલ થઈ જાય.
ના હોય તો હારા ડોક્ટર પાસે જા, ભેંસનું કે પાડાનું આ પોતાનું આ તો દવા કરાય પેલા.
મારી તો કરાવો, પણ તું બંધ કરી દે એટલે મારી એ દવા થાય તો.
હા
હા, એ તમે બંધ કરી દો એટલે વણીએ દવા.
ના, તમે વેચે.
હા, ફૂલજી જતો રહો દારૂ પીવા, પણ અમે તૈયાર એટલે બધું પોલ ઉગડી ગયું. અમે આ દારૂ મેકી દીધો એટલે મેકી દીધો. અમે સા વારનો પીધો નહીં એટલે સા મેલું બધા પીજો.
લેહળો તાણી.
અરે આ તો હું ચા બનાવું તારે.
હા.
હા, અરે તમે બધાને કહું હું બનાવું.
તમે બનાવી દો ચા.